Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અમદાવાદ શહેર દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમ અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આવેલા મુખી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં બ્રહ્મ અગ્રણી અને ટ્રસ્ટી ડોક્ટર યજ્ઞેશ દવે, પ્રમુખ અશ્વિનભાઈ ત્રિવેદી, મહામંત્રી દિનેશભાઈ રાવલ, મહામંત્રી ગિરીશભાઈ ત્રિવેદી, અમદાવાદ શહેર પ્રમુખ અનિલભાઈ જોશી, અમદાવાદ શહેર મહામંત્રી રૂપેશભાઈ પંડ્યા, અશ્વિનભાઈ દવે, ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ, પૂર્વ ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ, તમામ સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો સહિત બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ એકબીજા સાથે શુભેચ્છા મુલાકાત કરી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ સંમેલનમાં તમામ ભૂદેવો પક્ષાપક્ષીથી દૂર રહી એક મંચ પર ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના ઉત્કર્ષ માટે આહવાન કર્યું હતું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.